આખી રાત માટે મૂકી દેશું, કારણ કે બધાય કહેતા હોય કે ચંદ્રમાને તે જે ખીરનો પ્રસાદ કરીને ખાવાથી આપણું આરોગ્ય સારું એવું રહે છે. એના માટે આપણે જો આ રીતના ખીર તૈયાર કરી લીધી છે અને હવે આપણે આ ચંદ્રમાને તેજ ઉપર અગાસી ઉપર વ્યવસ્થિત મૂકી દેવાની છે, નકર મીંદડી આવશે તો પી જશે. હેલો ફ્રેન્ડ, કેમ છે? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે છે શરદ પૂનમ. તો જો અમે હું આજે જાઉં છું શરદ પૂનમ છે ને, તો પૂનમ ભરવા જઈએ છીએ મિત્રો. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કારણ કે હું જ્યાં દર્શન કરવા જાઉં ત્યાં માતે માના દર્શન તમને હું બતાવીશ. જય માતાજી બધીને. તો આમાં જઈને કોમેન્ટ કરી દેજો જય માત્રીમાં એમ.
વરસાદમાં પાણી ગઈ સવારમાં.
જય માત્રીમાં.
મને જાગો ને હિંમત દેવાય હો. ઓવડો ટર્ન કરીને અહીંયા પહોંચી ગઈ.
આપણે કામેથી આવીને પોગી જાય છે.
કેમ
પેટ્રોલ પંપ અસલ લાગે છે હો.
બધું રળિયામણું છે.
આપણે પાટણમાં શું અસર નથી લાગતી.
બધું અસલ.
દશેરાની સોલી સડાઈ બધા આવી હતી.
એટલે અમને છે ને અમે આ કીધું તો હું ખીજાતી હતી.
અમે અહીંયા આવી તો એ કેવું બોલતી હતી, એના ભાઈ ખાઈ લીધું તો હું બરે અમને દેખાણો નહીં કીસી, નકર તમે કે નહીં.
અને મારું ધ્યાન હતું જંતુનું તેમ થશે.
તો તો હું મિતા બોલીએ નહીં.
ચાલો, તો આજે આપણે છે શરદ પૂનમ અને શરદ પૂનમ માટે આપણે દૂધને પૌવાની ખીર આપણે ચંદ્રના તેજમાં આપણે મૂકવાની છે. તો એના માટે આપણે જો અહીંયા પૌવા, આમાં છે કાજુ બદામ અને આમાં છે સાકર. તો આપણે તો ખીર બનાવવાની તૈયારી કરીએ છીએ. જો તો આજે છે આપણે તો ચોખાના પૌવા આપણે પહેલાં નાખી દઈએ આમાં, પછી આપણે નાખી દઈએ એમાં થોડી ખાંડ, એટલે ખાંડની જગ્યાએ સાકર લીધી છે. અને હવે આપણે ઉમેરી દઈએ એમાં દૂધ. અને હવે ઉપરથી આપણે આમાં કાજુ બદામ જે છે તે નાખી દઈશું. અને હવે આપણે આના આ ઉપર છે ને ચંદ્રમાને તેજ ઉપર આપણે એને આખી રાત માટે મૂકી દઈશું, કારણ કે બધાય કહેતા હોય કે ચંદ્રમાને તેજે જે ખીરનો પ્રસાદ કરીને ખાવાથી આપણું આરોગ્ય સારું એવું રહે છે. એના માટે આપણે જો આ રીતના ખીર તૈયાર કરી લીધી છે અને હવે આપણે આ ચંદ્રમાને તેજ ઉપર અગાસી ઉપર વ્યવસ્થિત મૂકી દેવાની છે, નકર મીંદડી આવશે તો પી જશે.
ચાલો તો મિત્રો, આપણે છે ને અગાસી પર જઈએ છીએ અને તમે જોઈ શકો છો આપણે ચંદ્રમાં આજે થોડે કલાક ખીલે ઉઠ્યો છે. આજે છે શરદ પૂનમ. મિત્રો, આપણે જો અહીંયા દૂધ અને પૌવાની ખીર છે ને અહીંયા મૂકી દીધી છે ચંદ્રમાને દ્વારા, તમે જોઈ શકો છો અગાસી પર. હવે અહીંયા જો અગાસીમાં ખુલ્લું તો કંઈ રહે નહીં, એટલે આપણે એના ઉપર થોડી ચાહણી આ રીતના ઊંધી ઢાંકી દઈશું. અને આપણે અહીંયા ખીર છે ને મૂકી દીધી, સવારે અને પ્રસાદમાં આપણે ઉપયોગમાં લઈ લેવું.